નમસ્કાર, નજર ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું આપની સાથે અજય વાઘેલા. આવો જોઈએ આજના મુખ્ય સમાચાર.
જંબુસર તાલુકાના ઉચ્છદ ગામ નજીક આવેલા ટાઈમ ટેકનો કંપનીમાં ભીષણ આગ લાગતા અફરાતફરી મચી જવા પામી હતી. વહેલી સવારે એકાએક આગ લાગી હતી. જોત જોતામાં આગે વિકરાળ સ્વરૂપ ધારણ કર્યું હતું. પ્લાસ્ટિકના ડ્રમ બનાવતી ફેક્ટરીમાં ભીષણ આગ લાગતા નાસભાગ મચી જવા પામી હતી. આગને જાણ થતાની સાથે જ અંદાજિત પાંચથી દસ જેટલી ફાયર ફાઇટરની ટીમો ઘટના સ્થળે આવી પહોંચી હતી અને આગ પર પાણીનો મારો ચલાવીને આગ પર કાબુ મેળવવાના પ્રયત્નો હાથ ધર્યા હતા. ઘટના બનતાની સાથે જ જંબુસર પોલીસ તંત્ર, મામલતદાર તેમજ રેવન્યુ સ્ટાફ સહિત ઘટના સ્થળે દોડી આવ્યા હતા. બાર જેટલી ફાયર ફાઇટરોની ટીમ દ્વારા આગને બુઝાવવાને પ્રયત્નો હાથ ધરાયા હતા. પ્લાસ્ટિકના ડ્રમ બનાવતી ફેક્ટરી હોવાના કારણે આગ બુઝાવવામાં પણ મુશ્કેલી અનુભવાઈ હતી. જો કે આગ લાગવાનું ચોક્કસ કારણ હજુ સુધી બહાર આવ્યું નથી.
ઉચ્છદ ગામે અ, ટાઈમ માઉઝર ટાઈમ ટાઈમ ટેકનો બંને કંપનીમાં આગ લાગેલી હોય ને ગત રાત્રિના ચાર વાગ્યાના સુમારે અમને જાણ થતાં મામલતદાર સાહેબ શ્રી તેમજ વહીવટી તંત્ર અહીંયા પોલીસ સ્ટાફ સાથે ને ફાયર સેફ્ટીના આજુબાજુની કંપનીના તમામ ફાયર સ્ટેશન ફાયરોની ગાડીઓ અહીંયા આવીને કન્ટિન્યુ અત્યારે આગ ચાલુ જ છે અને એની ઉપર પાણીનો સ્ત્રોત મારે અને આગ બુઝવાની એ કામગીરી ચાલુ છે. અને અત્યારે પણ વીએમસીમાંથી અને ભરૂચથી ફાયરના વાહનો બીજા અન્ય બોલાવેલા છે, જેથી આગને કાબૂમાં લઈ શકાય અને કોઈ જાનહાનિ થયેલ નથી.